અત્યારના સમયમાં છોકરીઓ એના ઘરવાળાના નામ લઈને બોલાવે ને તા તો ઘરવાળો પાણી પાણી થઈ જાય. અને એ કેવી રીતે બોલાવે અને શું થાય, સાંભળો.
આપણે અહીંયા પતિ પત્ની એકબીજાનું નામ ન લેતા. હા, હવે તો આ ભણી ગણીને આગળ નીકળી ગયા છે, તો હવે નામે બોલાવે છે. એમાંય નવા હવા લગ્ન થયા હોય ને પુરુષનું નામ અશોક હોય તો બાઈ એવા કોમળ સ્વરથી બોલાવે, અશોક. ત્યાં અશોક ઓગળવા માંડે. આપણને એમ થાય કે ડબલું લઈને ડોઇલમાં ભરવો પડશે આ. હા, એમાં લગ્નને 3 વર્ષ થાય ને પછી ટોન બદલે, અશોક. અશોક બેસો ત્યાં હલબલી જાય. લગ્નને 12 વર્ષ થાય ને અશકા, અશોકના હાથમાંથી ડોલ પડી જાય, લાકડા જેવું લાકડું.